MAHESANA શક્તિપીઠ બહુચરાજીમાં નવીન મંદિરનો આજે ખાતમુહૂર્ત છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવીન BAHUCHRAJI મંદિરનું ખાતમુહૂર્ત થશે. છ્યાસી પોઈન્ટ એક ફૂટ ઊંચા નવીન BAHUCHRAJI મંદિરનું બાર પોઈન્ટ ઓગણચાલીસ કલાકે ખાતમુહૂર્ત કરશે અને સોમનાથ, દ્વારકા અને પાવાગઢની જેમ તેનું પણ વિકાસ કરાશે. પ્રથમ ફેઝમાં રૂપિયા એંસી કરોડના ખર્ચે મંદિર નિર્માણ બાદ અન્ય વિકાસની કામગીરી હાથ ધરાશે.
BAHUCHRAJI મુકામે અને સમગ્ર GUJARAT માટે એક અદ્ભુત દિવસ છે. અઢારસો પાંત્રીસથી અઢારસો ઓગણચાલીસમાં ગાયકવાડ મહારાજાએ આ મંદિર બનાવેલું. આપણે સૌ હજારો વર્ષ સુધી વરખડી મંદિરનો ઇતિહાસ છે અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ સાહેબ સખત બહુચરાજીનો કેવી રીતે વિકાસ થાય એ બાબતે ચિંતા કરતા હતા અને આદરણીય મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કલ્પી ના શકાય એ પ્રમાણે જ્યારે માગણી હતી અને એ માગણીને વધારીને આજે એંસી કરોડ રૂપિયાથી વધારે મંદિર માટે જ માત્ર ખરેખર આપ્યા. અને આજે સાહેબ પોતે આપણા ઉપરાષ્ટ્રપતિ આવવાના હોવા છતાંય ટાઈમ એડજસ્ટ કરીને પણ ખરેખર આજે ખાતમુહૂર્ત કર્યું.